સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાતમાં રમત ગમત ક્ષેત્ર કેટલું ખાડે ગયું છે તેનો સૌથી મોટો પુરાવો Gujarat First આપણે આપી રહ્યું છે. ગુજરાતમાં રમશે ગુજરાત, જીતશે ગુજરાતનો ફિયાસ્કો થયો છે. સ્પોર્ટ્સ ઓથોરિટીના ડીજી નીનામાની નીતિ છે કામ કરવું નથી અને કરવા દેવું પણ નથી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સ્ટાફની મહેનત પર પાણી ફરે છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના કોચ અને સેક્રેટરી મહેનતુ. ઓથોરિટીના ડીજી RS નીનામાને સપોર્ટ નથી મળતો. સવાલોના ઘેરામાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ડીજી R.S Ninama છે. તો કરોડોના ખર્ચે ખડકેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલત એટલી હદ સુધી ખાડે ગઈ છે કે જેના દ્રશ્યો જોઈ તમે પણ ચોંકી જશો. Bhavnagar માં સ્પોર્ટ્સ સંકુલમાં એક પણ એક નહીં પરંતુ ઢગલો સમસ્યાઓ છે. જ્યાં જુઓ ત્યાં સમસ્યા જ નજરે ચડે. હેલ્ધી ડાયટ જરૂરી છે તેવા રમતવીરોને સડેલો ખોરાક આપે. પીવાનું ગંદુ પાણી, ખોરાકમાં ઈયળ અને ફળો પણ સડેલા. હોસ્ટેલમાં અપાતા ભોજનમાં અવારનવાર જીવાતો નીકળે. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે અને એ જ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કેટલી હદ સુધી આ સિસ્ટમ ખાડે ગયેલી છે. મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવે છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, પરંતુ રમશે ગુજરાત, જીતશે ગુજરાત નહીં, પાછળ રહી જશે આમ જ રમતવીરો જો આવી જ સુવિધાઓ આપવામાં આવશે. રમતવીરોના સ્વાસ્થ્ય પર જોખમ સર્જે તે હદે ગંદકી છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીના થર જોવા મળે અને આજ રમશે ગુજરાત, જીતશે ગુજરાતના દાવાઓ આ સાહેબો કરે છે. રમતગમત વિભાગના અધિકારીઓની એ જ ખાયકીના કારણે આ અવદશા છે. પ્રજાના કરોડો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે પરંતુ સુવિધાઓના નામે મીંડા હોય છે. અલગ અલગ ત્રણ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે એક તરફ ખોરાકમાં ઈયળો હોય છે, સડેલા ફળો આપવામાં આવે છે. Bhavnagar ના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓના પાપે જ આ દયનીય હાલત છે. એક તરફ પાણીમાં પણ જીવાતો હોય, એ જ રમતવીરો કે જેને હેલ્ધી ડાયટ ફોલો કરવાનું હોય છે તો તે તેનું સારું પ્રદર્શન કરી શકે અને કદાચ એ મેડલ મેળવી શકે, પરંતુ જો એ મેડલ નથી મળતું તેની પાછળ આ જ તમામ પરિસ્થિતિઓ જવાબદાર છે અને આ જ તમામ સાહેબો જવાબદાર છે, કારણ કે સુવિધાઓ આપવામાં નથી આવતી. ફળો પણ આપ જોઈ રહ્યા છો કે કેટલી હદે સડેલા ફળો રાખવામાં આવે છે અને રમતવીરોને આ જ ફળો પધરાવવામાં આવે છે. ફળમાં પણ જીવાત, ખોરાકમાં પણ જીવાત, પાણીમાં પણ ઈયળ. અને એનાથી પણ વધારે હદ ત્યાં થાય કે કોમ્પ્લેક્સની તમે હાલત જુઓ, જ્યાં જુઓ ત્યાં ગંદકી જ જોવા મળે, સુવિધાઓ આપવામાં ના આવે, ક્યાંક કોચ પણ ના હોય. તો Bhavnagar ની એટલી ખરાબ હાલત એ કોમ્પ્લેક્સની આપ જોઈ રહ્યા છો. ગંદકીના થર જામી ગયા હોય. શું આમ રમતવીરોનું સ્વાસ્થ્ય સુધરશે ખરા?
આનાથી રમતવીરોનું સ્વાસ્થ્ય પણ જોખમાઈ શકે છે, પરંતુ આ સાહેબોને નથી પડી અને સાહેબોને માત્ર ને માત્ર ત્રણ લાઈન બોલવામાં જ મજા લેવી છે, વાહવાહી કરવી હોય છે. જ્યારે પણ મેડલ મળે છે કોઈ ગુજરાતના રમતવીરને, ત્યારે આ જ સાહેબો સૌથી પહેલા આવી જાય છે અને એવું કહે છે કે અમારા કારણે આ થયું, પરંતુ જે આ દ્રશ્યો જુઓ છો એ પણ આ જ સાહેબોના કારણે થઈ રહ્યું છે. સફાઈ કર્મીઓને પગાર ન આપતા ગંદકીઓના થર જામી જાય છે, એટલે કે સફાઈ કર્મીઓ આવતા જ નથી. ખેલાડીઓને ઇન્જરી બાદ પણ બિલ મળતા જ નથી. વિદ્યાર્થીઓ અનેક વખત રજૂઆતો કરે છે, વિદ્યાર્થીઓ થાકી જાય છે, છતાં પણ રજૂઆતે સાંભળવામાં નથી આવતી, આંખ આડા કાન કરી દેવામાં આવે છે. તો રમતગમત વિભાગમાં કઈ હદે ભ્રષ્ટાચાર ચાલે છે તેનો આ બોલતો પુરાવો છે. અને એ જ Bhavnagar ના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રમતવીરોની કેટલી ખરાબ હાલત છે તે પણ જોઈ લો.
અહીંયા 15 દિવસથી કામ કરવાવાળા જે સફાઈવાળા છે એ આવતા હતા. એના હિસાબે ઘણા બધા છોકરાઓ બીમાર પડ્યા છે. એમાંનો એક તો હું છું અને એના હિસાબે અમે અમારી પ્રેક્ટિસમાં જોર લગાવી નથી શકતા અને પ્રદર્શન નથી આપી શકતા. ઉપર અમારી નેશનલ આવી રહી છે, એના હિસાબે અમને આ ગંદકીઓના લીધે બીમાર પડે છે. અને શિયાળાની ઋતુ છે, એના હિસાબે ઠંડી પડે છે અને એના કારણે ખરાબ રહે છે પૂરા બધા ચારે ચાર ફ્લોર, એના હિસાબે અમે બીમાર પડીએ છીએ. ફૂડમાં અઠવાડિયામાં એક જ વખત તો ઈયળો નીકળે છે, જેના ફોટા અમારા ડાયરેક્ટર સરને અમે આપેલા છે.
ચોક્કસથી આ વિદ્યાર્થીઓની વેદના સાંભળો. નીનામા સાહેબ શું કહી રહ્યા છે? આ હાલત છે અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સની.
અહીંયા કોઈ સુવિધા પૂરી પાડવા આવતા નથી. ગ્રાઉન્ડમાં પૂરી કંઈ સુવિધા નથી, નથી કંઈ ઇક્વિપમેન્ટ નથી, સર્કલ કે કંઈ, પણ કંઈ ધ્યાન જ નથી દેતા કોઈ.
કોઈ બીમાર પડ્યું હોય તો એની માટે શું સુવિધા છે?
એ કઈ કઈ સુવિધા નથી દેતા એમ બીમાર હોય.
ચોક્કસથી આ પ્રકારની સ્થિતિ છે. અહીંયા કોઈ બીમાર બન્યું હોય સ્પોર્ટમેન તો એની માટે કઈ પ્રકારની સવલત?
એ બધું આપણે હાથે કરવાનું, કોઈ કાંઈ સુવિધા નથી. અને ફિઝિયોથેરાપી બધું આપણે હાથે કરવાનું.
સરકાર તો મસ્ત મોટો ખર્ચો કરી રહી છે આની ઉપર, ખબર છે તમને?
એ કંઈ ખબર નથી, પણ પૈસા અમે અમારા 2 વર્ષ 1 વર્ષથી બિલ આપેલા છે, એ બિલ હજી પાસ નથી થયા અમારા ઇન્જરીના ને એમઆરઆઈના.
સાંભળો નીનામા સાહેબ, હા ફરી એક મોટો છબરડો અહીંયા. આ વિદ્યાર્થીઓ આવડો મોટો ખુલાસો કરી રહ્યા, ફિઝિયોથેરાપીના નામે પૈસા ચાવ થઈ જાય છે, પરંતુ અહીંયા આજે કહી શકાય કે સ્પોર્ટમેનો છે તેની આરોગ્ય સાથે તો ચેડા થઈ રહ્યા છે, સાથે તેઓની જે કહી શકાય કે આરોગ્યલક્ષી જે જે પોતાનું કહી શકાય કે જે સ્વાસ્થ્યની વાત હોય તો તેમાં પણ પૈસા ઉધારવામાં આવી રહ્યા છે. શરમ કરો સાહેબ, શરમ કરો. આ ગરીબ અને મધ્યમ વર્ગના છોકરાઓ છે જે અહીંયા સરકાર આ આવડા મોટો મસ્ત જે ખર્ચો કરી રહી છે, પરંતુ તમને તો આ પ્રકારની જે પૈસા ખાવામાં રસ હોય તેવું લાગી રહ્યું છે. સાથે આ સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. નીનામા સાહેબ એસી ચેમ્બર છોડી અને અહીંયા તપાસ કરો તો ખબર પડે કે આ સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.
આ જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં ચારે બાજુ ગંદકી જ જોવા મળશે. healthydiet આપવાનું હોય છે, સુવિધાઓ સારી આપવાનું હોય છે તો રમતવીરો આગળ વધે, પરંતુ નહીં, રમતવીરોનું જે થવું હોય થાય. નીનામા સાહેબ આરામથી એસી ચેમ્બરમાં બેસે છે અને તમાશો જુએ છે. જવાબ આપવાનો આવશે ત્યારે બે લાઈન ઉડાવ જવાબ પણ આપી દેશે અને આ બધા જ પાછળ નીનામા સાહેબ જવાબદાર છે. પરંતુ કદાચ આ નીનામા સાહેબ અત્યારે જોઈ પણ રહ્યા હશે અને પછી પણ આ ખાડા કાન કરી દેશે, કારણ કે આ પહેલા પણ આ કચરાના ગંદકી જોઈ રહ્યા છો, કચરાના ઢગ જોઈ રહ્યા છો, ચારે તરફ ઉકરડો જ ઉકરડો આપ જોઈ રહ્યા છો. વિદ્યાર્થીઓ જાતે સાફ સફાઈ કરે છે. આ રમતવીરો એ છે કે જ્યાં જે લોકો રમવા માટે આવે છે એક સ્ટેજ તેને આપવાનું હોય કે જેના કારણે તે આગળ વધે, પરંતુ અહીં સ્ટેજ શેમાં આપવામાં આવે? સ્ટેજ કચરો સાફ કરવામાં આપવામાં આવે, સુવિધાઓના નામે મીંડું હોય છે, વિદ્યાર્થીઓને ખોરાક પણ એટલો જ સડેલો આપવામાં આવે, એટલે કેટલી હદે બદતર સ્થિતિ છે તે આપ જોઈ રહ્યા છો. આમાં ગુજરાતના રમતવીરો આગળ નહીં જ આવે અને એની પાછળ જવાબદાર નીનામા સાહેબ જ હશે, કારણ કે એક તરફ તે દાવાઓ કંઈક અલગ કરે છે, વાસ્તવિકતા કંઈક અલગ છે, તે પોતાનું કરી લે છે. રમતવીરોનું જે થવું હોય તે થાય, તે તેની માનસિકતા છે. રાજમુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી ઉમંગ જોડાયેલા છે, કુણાલ પણ જોડાયેલા છે, પરંતુ આ પહેલા સફાઈ કર્મીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
Bhavnagar Sports complex ખાતે કહી શકાય કે જે કચરા અને ઢગલાના જે થર છે તે જામી પડ્યા છે, પરંતુ કહી શકાય કે સ્પોર્ટ ઓથોરિટીના વડા નીનામા છે તેની ઘોર બેદરકારી અને તેની મનમાનીના કારણે ચોક્કસથી આ સફાઈ કર્મચારીઓના પગાર નથી થયા.
આ 3 મહિના પગાર નથી કર્યો ને સર, અમે મજૂરિયા માણસ કરવી હું એમ કે અમારે ટિકિટ ભાડાના તો કરવાના ગમે ને લાવીને એમ.
સફાઈ ન થવાના કારણે અહીંયા રહેતા જે છોકરાઓ છે, બોયઝ અને ગર્લ્સ, એના આરોગ્ય ઉપર કેવી અસર પડે?
અરે એમાં તો બહુ પડે, છોકરા બિચારા રાડું પાડવા મળ્યા, માંદા પડે ને છોકરા. કેટલો કરવાની જ હોય પણ પગાર પડે એટલે તો શું કરવું? તો
અસર થાય, છોકરા રેડી નાખે છે કે સફાઈ કરો એમ. 3 મહિના પગાર થયો ને તકલીફ તો બહુ પડે.
છોકરાઓને તકલીફ પડે જ તેને, છોકરા રેડી નાખે, સફાઈ કરો, સફાઈ કરો.
અમારે કોઈ કમાવા આવું છે ને એમ એકલા કમાઈ 3-3 મહિના પગાર કરે ને તમારે કરવું શું અમારે? એમ વિધવા બાઈ છે, અમારે શું કરવું એમ? ભાડે રહી છે, એમને કોઈ ઉધારે કોઈ દેતું નથી એમ કે પગાર લઈ આવો, પગાર લઈ આવો. અમારે શું કરવું એમ?
અહીંના છોકરાઓ બહારથી રમવા આવે છે, અહીંયા રહે છે, એને કેવી તકલીફ?
ફૂલ તકલીફ છે. ફોન કરાવો, સફાઈ કરો, સફાઈ કરો, પણ અમને પગાર દે તો અમે સફાઈ કરી, ને અમે ક્યાંથી સફાઈ કરી?
પગાર નથી થયો 2 મહિના, અમારે ખાવું હું? ભાડું વધી ગયું રૂમના, બબે રૂમ ભાડું થઈ ગયું, દૂધના દેવાના બધા બાકી છે. છોકરા નાના નાના છે હાવ. 2 મહિના થા નથી થયો, આ ત્રીજો ચાલુ છે.
ચોક્કસથી આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ નથી ભાવનગરનું, પરંતુ આ ગંદકી વાળો છે તેવું અહીંના જે સફાઈ કર્મચારીઓ છે તે કહી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.
કુણાલ આપણી સાથે જોડાયેલા છે. કુણાલ, આપ તો ત્યાં ખુદ ગયા છો અને આપે ત્યાંની સ્થિતિ જોઈ છે, કેટલી બદતર સ્થિતિ છે, તે તમામ વિગતો જણાવશો.
બિલકુલ ધ્રુવિશા, Gujarat First દ્વારા જે પ્રમાણે રિયાલિટી ચેક કરવામાં આવ્યું ભાવનગરના Sports complex ખાતે, તો ત્યાં બદતર ને બદતર સ્થિતિ કહી શકાય કે અત્યારના યુવાધન એટલે કે જે ખેલાડીઓ છે તેની થઈ ચૂકી છે. કેમ કે આ જે ભાવનગરનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે ત્યાં મેં સવારથી જ આજે કહી શકાય કે આખું જે રિયાલિટી છે તે ચેક કરવામાં આવ્યું. અંદર પરિસરમાં એન્ટર થયા ત્યાં જ અમને કચરાના ઢગલા અને ગંદકીવાળો છે તે જોવા મળ્યો. ત્યારબાદ અમે કહી શકાય કે શૌચાલય તરફ જોવા ગયા કે શૌચાલયની શું હાલત છે, કેમ કે એવડું મોટું સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે, કરોડોનો ખર્ચો કર્યો છે, કઈ રીતના નિયમિત રીતના સાફ સફાઈ થઈ રહી છે કે કેમ, કેમ કે જે ભાવિ ભવિષ્ય છે, ઉજ્જવળ ભવિષ્ય છે તે પોતાનું જે કહી શકાય કે સ્પોર્ટમાં જે ભવિષ્ય છે તે અજમાવી રહ્યા છે અને તેની હાલત શું છે તે જાણવાનો પ્રયત્ન અમે કર્યો, પરંતુ ત્યાં શૌચાલયની હાલત પણ બદતર ને બદતર હતી. કેમ કે અંદર ગયા એટલે દ્રશ્યો જ કંઈક અલગ ધ્રુવિશા જોવા મળ્યા. ત્યારબાદ અમે સંપૂર્ણ જે પરિસર છે તે પરિસરમાં પણ કહી શકાય કે રિયાલિટી ચેક કર્યું તો ત્યાં પણ ગંદકીના કચરા અને ઢગલાઓ છે તે જોવા મળ્યા હતા. બીજી તરફની વાત કરીએ તો બોયઝ અને ગર્લ્સ બંને જે કહી શકાય કે જે હોસ્ટેલો છે તે હોસ્ટેલોમાં પણ ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું. પ્રથમ અમે અંદર ગયા એટલે સીધું જ કહી શકાય કે જે ભોજન આરોગવાનું કહી શકાય કે જે રસોડું છે તે રસોડા વિભાગમાં અમે ત્યાં આગળ રિયાલિટી ચેક કર્યું તો ત્યાં તો ચોંકાવનારા ધ્રુવિશા દ્રશ્યો સામે આવ્યા. કેમ કે આ જે ભાવિ ભવિષ્ય છે તેની માટે ડાયટ ફૂડ આપવાની વાત હોય છે. જો હેલ્ધી જે તેની સેહત કહી શકાય કે એમનું શરીર છે હેલ્ધી રહે તે માટે હેલ્ધી ખોરાકનું મસ્ત મોટા બેનરો તો લગાડવામાં આવ્યા, પરંતુ આ પ્રકારની કોઈ સ્થિતિ ત્યાં અમને જોવા ન મળી. કેમ કે ત્યાં આગળ અંદર જોયું તો ગંદકી, કચરો અને ફૂડમાંથી એટલે કે કહી શકાય કે જે બાળકોને આપતું જે ભોજન છે તે ભોજનમાંથી ઈળું જેવી જે જીવાતો છે તે છે તે સામે આવી હતી. બીજી તરફની વાત કરીએ તો જે પાણી મિનરલ વોટર આપવાનું હોય છે તે મિનરલ વોટરની અંદરના જે દ્રશ્યો છે તે પણ કાંઈક અલગ કહી ગયા. એટલે અંદર આટલી હદે કહી શકાય કે ભ્રષ્ટાચાર થી ખદબદી રહ્યું હોય તેવું ચોક્કસ લાગ્યું, કેમ કે આ સ્થિતિનું નિર્માણ અહીંયા Bhavnagar એકમાં થયું એવું નથી. આ ગુજરાતના તમામ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સો છે તેમાં આ પ્રકારની સ્થિતિ હોય તેવું મારું અનુમાન છે. કેમ કે આ જ પ્રકારે કહી શકાય કે જે સ્પોર્ટ ઓથોરિટીના જે વડા છે નીનામા, તેના પાપે ચોક્કસથી આ સ્થિતિનું નિર્માણ થતું હોય તેવું ચોક્કસ લાગી ગયું છે. કેમ કે સફાઈ કર્મચારીઓના 3 મહિનાથી પગાર નથી થયા. અમે આ બધી જ એંગલથી અમે રિયાલિટી ચેક કર્યું તો ત્યાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. સાથે અમે કહી શકાય કે સફાઈ કર્મચારીઓ સાથે પણ વાત કરી તો સફાઈ કર્મચારીઓનું કહેવું છે કે અમારું ગુજરાન આના ઉપર ચાલતું હોય છે. 8,000 રૂપિયા માત્ર રકમ પગાર છે. આ 8,000 રૂપિયા દર મહિના જો ન આપી શકે તો એ કેટલી હદે ખાડે ગયું હોય તે સમજી શકાય છે.
જી જી
ધ્રુવિશા.
જી કુણાલ, આપ જોડાયેલા રહેજો. ન્યૂઝ વોરરૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, રમતવીરોને જાતે સફાઈ કરવાની, ડોક્ટર પણ જાતે જ બની જવાનું, ગંદકીના આ જે થર છે તેમાં જ ખદબદવાનું, શું આમ લાગે છે તમને કે આ રમતવીરો ઇન્ટરનેશનલ સ્તરે રમશે અને મેડલ લેશે? અને પાછા આ નીનામા સાહેબ કે જે એસી ઓફિસમાં બેસી મજા કરે છે અને ખાયકીનો ખેલ કરવામાં એક્સપર્ટ છે, એમને રમતવીરોની નથી પડી?
આવા અધિકારીઓના વિશ્વાસે જો ગુજરાત નક્કી કરતું હોય અથવા તો દેશ નક્કી કરી રહ્યું છે કે આપણે ઓલિમ્પિક છે એ ગુજરાતમાં રમાડવો છે. ઓલિમ્પિક છોડો સાહેબ, તમે તમારા જિલ્લા લેવલની સ્પર્ધા થાય એમાં પણ એક વાત એવી સામે આવી હતી કે થોડા સમય પહેલા આ જે નીનામા છે એ નીનામા રાજકોટમાં કોઈ ટુર્નામેન્ટ હતી ત્યાં ગયા હતા અને કોઈ એવી હોટલમાં રોકાયા હતા કે જ્યાં તમામ સુખ સગવડો હોય અને ત્યાં આગળ રોકાઈને એ પણ વિવાદ આવ્યો હતો કે જે ત્યાંના ખેલાડીઓ આવ્યા હતા એમને એવી બદતર જગ્યામાં રોક્યા હતા કે જ્યાં આપણે જવું પણ વિચાર કરવો પડે કે આવી જગ્યાએ જવું કે ના જવું. હવે રહી વાત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં, તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ન માત્ર એક Bhavnagar, બધી જગ્યાએ પરિસ્થિતિ એવી છે કે કારણ કે નીનામા સાહેબ છે ને એસી ચેમ્બરમાં બેસવા માટે ટેવાઈ ગયેલા છે, બહાર જાય તો પણ એમને 5 સ્ટાર કે 3 સ્ટાર હોટલ જોઈએ છે અને સારો એવો મોટો કિંગ સાઇઝનો બેડરૂમ હોય એવા પ્રકારના રૂમ આ સાહેબને જોઈએ છે. અને એટલા માટે સરકારના જે પૈસા છે કે જે ખરા અર્થમાં વિદ્યાર્થીઓને, કારણ જો કુસ્તીબાજો હોય, રમતવીરોની અંદર, પછી ત્યારબાદ જે દોરડા રમવાવાળા હોય કે પછી તીરંદાજી કરવાવાળા ખેલાડી હોય, આ બધાનું એક ચોક્કસ ડાયટ હોય છે. દોડવીર હોય, એ બધાને કેળા કેટલા આપવા, એમને જમવામાં શું આપવું, એમને કયું ફળ આપવું, એ બધું જ નક્કી થતું હોય છે. રોજનું રોજ વજન કરાતું હોય છે અને એ જ પ્રમાણે ત્યાં ખોરાક છે ત્યાં પહોંચતો હોય છે, ફળ ફળાદી પહોંચતું હોય છે. પરંતુ નીનામા સાહેબને કદાચ એ વાત ખબર નહીં હોય, જેમ તેમ ક્યાં કેવી રીતે બેસી ગયા છે અને શું કરી રહ્યા છે સમજાતું નથી. નથી તપાસ કરવામાં આવતી અને તપાસ નથી કરવામાં આવતી એટલે બદથી બદતર હાલત આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સોની થઈ રહી છે કે ખાવામાં ઈયળ, પાણીની અંદર પણ ત્યાં ક્યાંક ગંદુ પાણી જોવા મળે, શૌચાલયની કોઈ પરિસ્થિતિ નથી સારી. બીજી તરફ જે કેળા આપવામાં આવે છે એમાં પણ જીવાત, જે ખાવાનું આપવામાં આવે એમાં પણ જીવાત. અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા ખેલાડીઓ, પરંતુ આ નીનામા સાહેબ ટસના મસ્ત થતા નથી, એમની ખુરશી ઉપરથી ઊભા થતા નથી ને ક્યાં તપાસ કરવા એમને જવું નથી. માત્ર એક વાત છે નીનામા સાહેબને કે જલતા હે ચલને દો, આપણે કોઈ ચિંતા નથી, આપણે મસ્ત છીએ, આપણે બેઠા છીએ, ખુરશી ગરમ થાય છે, બહુ થઈ ગયું, જેને જેમ કરવું એમ કરે. આ તો સરકારી પૈસા છે, કોણ હિસાબ માંગવાનું છે, કોણ હિસાબ આપવાનું છે? સાહેબ હિસાબ અમે માંગી લઈએ ને. શું કરો છો સાહેબ તમારા હિસાબ? કારણ કે તમે તો અધિકારી જ છો ને, એક તો સરકારી કર્મચારી છો, પ્રજાના પૈસે તમે ટેક્સના પૈસે તમે રૂપિયા લો છો, તમને પગાર મળે છે. તો પગાર જ્યારે તમને સરકાર આપે છે, એ પણ પરિશ્રમ કરીને પ્રજા જ્યારે ટેક્સ ભરે છે ત્યારે તમને પગાર મળે છે. તો તમારે હવે હિસાબ આપવો પડશે, કારણ કે તમારા ઓર્ડરના, વર્ક ઓર્ડરના કોઈ પણ હિસાબો છે ને સાહેબ મળતા નથી, એ પણ માહિતી અમારી પાસે છે અને તમે હિસાબ આપતા નથી એ પણ અમને ખબર છે. પણ તમે નહીં આપો સાહેબ, કારણ કે તમે ક્યાંક સહીઓ કરવામાં ક્યાંક જે અનુક્રમિકા બાંધી હોય એની અંદર ક્યાંક એક બે વધારી દીધા હશે, એક બે ઘટાડી દીધા હશે, જેનો ભાવ ઓછો હશે એ વધારી દીધો હશે અથવા તો બતાવી દીધો હશે. બધું સાહેબ છોડી દો. આપણે ઓલિમ્પિકની તૈયારી કરવાની સાહેબ, ઓલિમ્પિકની. આપણે કઈ ગલી ક્રિકેટ નથી રમાડવાના કે તીરંદાજી કરવા માટે પેલા લાકડાના તીર લાવીને નથી રમાડવાના, એ બધું છોડી દો સાહેબ. આપણે ઓલિમ્પિક રમાડવી છે અને દૂરંદેશી વિચાર સાથે ગુજરાત સાથે સાથે દેશ પણ તૈયાર થઈ રહ્યો છે કે દેશની અંદર ઓલિમ્પિક રમાવાનું છે. પરંતુ આ રાજ્યની અંદર બેઠેલા એ નીનામા સાહેબ કે જે આખું સ્પોર્ટ્સ ઓથોરિટીના ડીજી છે એ સંભાળી રહ્યા છે, એમને આની તો કંઈ પડી જ નથી. જેને કરવું હોય ઓલિમ્પિકની તૈયારી કરે, મારે કોઈ ચિંતા કરવાની નથી, હું તો જે કરું છું એ જ કરવાનો છું. અને એટલા માટે જ સાહેબ Bhavnagar હોય, અમદાવાદમાં આવેલું ખોખરાના આવેલું Sports complex હોય, અલગ અલગ જિલ્લાઓમાં જે Sports complex નેડા ખડિયાદમાં જે બનાવવામાં આવ્યા છે, નડિયાદ ખેડામાં, બધામાં પરિસ્થિતિ આવી છે. અને કેમ આવું થાય? આપણે ખેલે ગુજરાત, જીતે ગુજરાત, રમશે ગુજરાત, જીતશે ગુજરાતની વાતો કરશે, દોડશે ગુજરાત, જીતશે ગુજરાત, પણ કેવી રીતે અને કેમ એ વિચાર અહીંયા આવી રહ્યો છે. અને આ પરિસ્થિતિની અંદર ક્યાંક આ જો દ્રશ્ય હું તમને બતાવું તો આ કેવી રીતે રમશે ગુજરાત? અને કચરાના ઢગલા જ્યાં જોવો ત્યાં ઈયળ ખદબદી રહ્યું છે. અરે શું કરો છો નીનામા સાહેબને, શેના માટે કરો છો આ બધું? કોણ તમને કહ્યું છે? આ દ્રશ્ય તમે જુઓ કે ભોજનમાં કીડા મળે, શાકમાં જીવાત જોવા મળે, આ ખેલવીરોને આપશો તમે? અને આ રીતે તમે ઓલિમ્પિકમાં એમને તૈયાર કરશો? જે સ્વીટ મીઠાઈ આપવામાં આવે છે એમાં પણ જીવાત મળે, સોફાના ગાંઠિયા સમાન પાણીની પરબ બની ગઈ છે, વોશરૂમની ખસ્તા હાલત છે કે જ્યાં ઠેકાણા નથી અને વોશ બેસિન છે કે ડસ્ટબિન એ ખબર પડતી નથી, પાણીની અંદર જીવાત મળી રહી છે. આ પાણી પીશે? આરોગ્ય કેટલું મહત્વનું હોય છે ખેલવીરો માટે, અને તમે એમને આવું દૂષિત પાણી આપો છો, આનાથી કોલેરા, ડેન્ગ્યુ સહિતના તમામ રોગો થઈ શકે છે કે જેથી ખેલાડી છે એનું જીવન જોખમાઈ શકે છે, એનું આરોગ્ય બગડી શકે છે. અને તમને ચિંતા છે તમારી ખુરશીની, તમારા હિસાબની, તમે જે પૈસાની ખાયકી કરી રહ્યા છો એની તમને ચિંતા છે, પરંતુ આ ભાવિ ખેલાડીઓના ભવિષ્યમાં તમે સાહેબ ખેલ કરી રહ્યા છો, એમનો ખેલ બગાડી રહ્યા છો, એમની રમત બગાડી રહ્યા છો. આ ન કરશો સાહેબ, કારણ કે એક વિદ્યાર્થી, એક ખેલાડી પોતાનું આખું જીવન આપી દે છે ખેલની અંદર. અને હમણાં જ ઓલિમ્પિક ગયું છે, કેટલા ખેલાડીઓએ કેટલી મહેનત કરી હતી, એ ગુજરાતના હોય કે દેશના હોય, એક ગોલ્ડ મેડલ લાવવા માટે એ એટલો પરિશ્રમ કરતા હોય છે કે એમનું તન મન ધન બધું સોંપી દેતા હોય છે. અને સાહેબ, તમારા જેવા અધિકારીઓના કારણે આજે ખેલાડીઓને એમ થઈ રહ્યું છે કે અમે ખોટી જગ્યાએ આવી ગયા. અમારે આવું જો સ્પોર્ટ્સ ઓથોરિટી હોય તો અમારે સ્પોર્ટ્સમાં જ નથી રહેવું. ધ્રુવિશા.
જી ઉમંગ, અને એટલે જ આ નીનામા સાહેબે સવાલોના ઘેરામાં છે. જે બદથી બદતર હાલત છે, જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ જોવા મળે. શું નીનામા સાહેબ, થોડા દ્રશ્યો પણ તમે જોઈ લો, વાસ્તવિકતા તો જુઓ કે કેટલી ખરાબ સ્થિતિ અહીંયા છે અને ત્યાં વિદ્યાર્થીઓ એટલે કે આ રમતવીરો ત્યાં ખદબદે છે. શું તમે આ જગ્યા પર જશો અને તમે અહીંયા પગ પણ મૂકશો? તમે નહીં જ મૂકો, કારણ કે શૌચાલયની હાલત જુઓ, તમે અહીંયાથી 50 ફૂટ દૂર રહેશો. અને બીજી તરફ આ સડેલો ખોરાક આ રમતવીરોને આપવામાં આવે છે. શું આ રમતવીરો આ ખોરાક ખાઈને ઇન્ટરનેશનલ સ્તરે પહોંચી જશે? દિવસ રાત એક કરી આ રમતવીરો મહેનત કરતા હોય છે કે એક મેડલ મળે. તો વધુ એક મહત્વનો પર્દાફાશ કરવા Gujarat First જઈ રહ્યું છે. ગુજરાતમાં રમશે ગુજરાત, જીતશે ગુજરાતનો ફિયાસ્કો થયો છે. સ્પોર્ટ્સ ઓથોરિટીના ડીજી નીનામાની નીતિ એવી જ છે કે કામ કરવું નથી અને કરવા દેવું પણ નથી. ગુજરાતના સ્ટાફની મહેનત પર પાણી ફરી રહ્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટીના, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના કોચ સેક્રેટરીએ મહેનતુ છે. ઓથોરિટીના ડીજી RS નીનામાનો સપોર્ટ નથી મળતો અને એના જ કારણે આ સ્થિતિ છે. એટલે સવાલોના ઘેરામાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ડીજી RS Ninama છે. હવે તમે જામનગરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની ખસ્તા હાલત જોઈ લો, ત્યાંની હોસ્ટેલની હાલત જુઓ. શું આ સ્થિતિમાં ગુજરાતના રમતવીરો આગળ વધશે ખરા? જોઈને તમને લાગે છે? કરોડોના ખર્ચો કરવામાં આવે છે હોસ્ટેલની હાલત એ તંત્રના પાપે છે. એટલી હદ સુધી ખંડેર બની ગઈ છે કે અહીં રમતવીરોના જીવ પણ જોખમાઈ શકે છે, ગમે તે ક્ષણે ગમે તે થઈ શકે છે. રાજ્યમાં રમત ગમત ક્ષેત્રે ખાડે ગયેલી સ્થિતિનો આ બીજો પુરાવો છે. 3 ફ્લોરની બિલ્ડિંગનો કચ્ચર ઘાણ નીકળી ચૂક્યો છે, છતાં પણ સ્થિતિ તેની તે જ છે. કંદા અધિકારીઓના પાપે અતિ બિસ્માર હાલતમાં હોસ્ટેલ જુઓ. અલગ અલગ 3 દ્રશ્યો. સફાઈના નામે મીંડું તો છે જ, પરંતુ ભંગારનું ગોડાઉન બનાવી દીધું છે, જે ક્યાંય ન ચાલે. સાધનો અહીંયા ખડકી દેવામાં આવ્યા છે. જીમના સાધનો, જે આખી એક્સરસાઇઝ છે, બધું જે રમતવીરોને કરવાનું હોય છે, આખું તેનું શેડ્યુલ હોય છે, શું તે આ હાલતમાં એનું શેડ્યુલ પૂરું કરશે? કરોડોના ખર્ચે ઇમારત ઊભી તો કરી દીધી છે, પરંતુ ઉપયોગ જ નથી કર્યો અને એટલે જ ધૂળ ચડી ગઈ છે, કાટ ખાઈ ગઈ છે. ખેલાડીઓ માટે તૈયાર કરાયેલું જીમ પણ ભંગારખાનું બની ગયું છે. તો રમતગમત વિભાગના પાપે જીમના તમામ સાધનો કાટમાળ ખાય છે, ધૂળ ચડી ગયા છે. ઇમારતની બારીના કાચ જુઓ, એ પણ એટલી જ તૂટેલી હાલતમાં. અંતિમ ફ્લોરમાં દરવાજા ગાયબ થઈ ગયા છે, ફર્નિચર એ ભંગાર બની ગયું છે. એટલે અહીંયા કોઈ એક મિનિટ ઊભું રહેવું પણ પસંદ ન કરે. અને આ છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હોસ્ટેલ. હોસ્ટેલના વોશરૂમ પણ એટલા ખરાબ, ટોયલેટ પણ સાવ ખંડેર હાલતમાં. શું અહીંયા આ રમતવીરો આવશે ને અહીંયા રહી શકશે? શું અહીંયા એ પોતાની એક્સરસાઇઝ કરશે? અહીંયા એનો ડાયટ ચાર્ટ ફોલો કરશે?
અને આજ મુદ્દે આપણી સાથે નથુ આહિર પણ જોડાયેલા છે. નથુ, જામનગરમાં જે હોસ્ટેલની ખસ્તા હાલત છે તે આપે જોઈ છે, કેટલી ખરાબ હાલત છે અને કેવી ત્યાં સુવિધાઓ છે, સુવિધાઓના નામે મીંડું છે તે જણાવશો.
ધ્રુવિશા, રમશે ગુજરાત, ખેલશે ગુજરાત, જીતશે ગુજરાત. આ સરકારે થીમ તો બનાવી છે, સુવિધાઓ આપી છે, મોટા મોટા કરોડો રૂપિયાના ખર્ચા કર્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મેન્ટેનન્સ થવું જોઈએ, ક્યાંક ને ક્યાંક જે સંચાલન થવું જોઈએ તે સંચાલન ન થવાના કારણે કરોડો રૂપિયા વ્યર્થ થતા હોવાનું ચિત્ર જામનગરમાં ઉપસી આવ્યું છે. જામનગરમાં ક્રિકેટ બંગલાની સામે, એટલે કે ક્રિકેટ બંગલા અંદર જ ક્રિકેટ જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે કે જે ક્રિકેટ ગ્રાઉન્ડે ઇન્ટરનેશનલ ખેલાડીઓ જામનગરે આપ્યા છે. હાલના રવિન્દ્ર જાડેજાથી લઈને અજય જાડેજાને લઈ લો, વિનુ માંકડને લઈ લો, તમામ જે ખેલાડીઓ છે તે જામનગરે આ જ ગ્રાઉન્ડમાંથી પૂરા પાડ્યા છે. અને આ જ ગ્રાઉન્ડની સામે જે એસએજીએ એક બિલ્ડિંગ બનાવ્યું છે, ડોમેન્ટ્રી તરીકે ઓળખાતું આ બિલ્ડિંગ ખેલાડીઓને જે કહી શકાય કે બહારથી આવેલા ખેલાડીઓને રેસિડેન્ટ માટે અહીં ઉતારો આપી શકાય તે માટે, અમ્પાયરોને રેસિડેન્ટ આપી શકાય તે માટે, કોચની વ્યવસ્થા જળવાય, સપોર્ટિંગ સ્ટાફ છે તેના માટે જે આશરો બનાવી શકાય તે માટે કરોડોના ખર્ચે જે પાછળ દેખાય છે તે ધ્રુવિશા બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. 6 થી 7 વર્ષ પૂર્વે આ બિલ્ડિંગ તૈયાર થઈને એનું ઉદ્ઘાટન ક્યારે કરી નાખવામાં આવ્યું જામનગરમાં કોઈ વ્યક્તિઓને ખબર નથી, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ ઊભું થયું છે. 6 વિંગમાં જે છે તે બિલ્ડિંગ ઊભું થયું છે અને આ 6 એ 6 વિંગમાં તમામ સવલતો ધ્રુવિશા પૂરી પાડવામાં આવી હતી. જીમથી લઈ વ્યાયામ રૂમથી લઈ ખેલાડીઓને જે રૂમમાં આવતી તમામ વ્યવસ્થાઓ જે છે કરવામાં આવી હતી. પરંતુ એક દિવસ માટે પણ આજ જે હોસ્ટેલ પાછળ દેખાય છે તેમાં ખેલાડીઓ રહ્યા હોય તેવો દાખલો હાલ જામનગરના રહેવાસીઓને અને રમતવીરોને યાદ નથી. એટલે કે કરોડો રૂપિયાનો જે ખર્ચ કરવામાં આવ્યો છે તે વ્યર્થ થયો છે. હવે એસએજીએ શા માટે ખર્ચ કર્યો, એસએજીએ આ ગ્રાઉન્ડમાં શા માટે ખર્ચ કર્યો, ખેલાડીઓને જે બદતર હાલતમાં મૂકી દેવામાં આવ્યા છે આ સુવિધાના નામે, એ તો રામ જાણે. કારણ કે જે રીતના ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું તો સ્પષ્ટ લાગી રહ્યું છે. કારણ કે જે રીતના કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ જે દેવાયો હતો ત્યારબાદ કોન્ટ્રાક્ટના બિલ પાસ થઈ ગયા હતા અને બિલ્ડિંગ ખડકી દેવામાં આવ્યું હતું. અંદર જોતા જે દ્રશ્યો સામે આવ્યા ધ્રુવિશા રિયાલિટી ચેકમાં તે ચોંકાવનારા હતા, કારણ કે જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે વ્યવસ્થાના નામે મીંડું છે અને તમામ જે સામગ્રી ઊભી કરવામાં આવી હતી તે કંડમ થઈ ગઈ છે.
જી
જો વાત કરવામાં આવે તો આ બિલ્ડિંગને કેમેરામેનને કહીશ કે આ એ જ બિલ્ડિંગ છે કે જે હોસ્ટેલ તરીકે ઓળખાતું હતું.
જી નથુ,
અહીં જે બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું હતું તે એન્જિનિયરોની કુને કેવી છે તે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ ત્રણ માળનું બિલ્ડિંગ છે, ત્યાં એ ત્રણેય માળમાં બારીઓ મૂકવામાં આવી છે, પણ લોખંડની આળસ છે તે પાછળ મૂકવામાં આવી છે, એટલે કે જે નુકસાની છે તે થઈ રહી છે.
જી જી નથુ, જી જી
જી ધ્રુવિશા.
જી રતુ, જોડાવા બદલ આભાર આપનો. તો કેટલી ખરાબ હાલત અને ખસ્તા હાલત આ કોમ્પ્લેક્સની અને આજ તમામ સ્પોર્ટ્સ ઓથોરિટીના જેટલા પણ કોમ્પ્લેક્સ અને હોસ્ટેલની છે તે તમે જોઈ છે. વધુ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો Gujarat First.